સુરતમાં નવી સિવિલના રેસિડેન્ટ ડોક્ટરનો વિરોધ. કલકત્તાની ઘટનાને લઈને તબીબો હડતાલ પર છે. સુરક્ષાની માંગ સાથે રેસિડેન્ટ ડોક્ટર્સે વિરોધ કર્યો. પાંચસોથી વધુ ડોક્ટર્સ વિરોધ પર ઉતર્યા છે. સુરતમાં પણ નવી રેસિડેન્ટ સિવિલના રેસિડેન્ટ ડોક્ટર્સ કે જેઓ હડતાલ પર ઉતર્યા. મનીષ પરમાર સંવાદદાતા અમારી સાથે જોડાયા છે. જી મનીષ, સુરતમાં નવી સિવિલના રેસિડેન્ટ ડોક્ટર્સે વિરોધ નોંધાવ્યો, કેટલા ડોક્ટર્સ, શું વિગતો?
જી બિલકુલ, વાત કરીએ તો જે રીતના કોલકાતાની અંદર રેપની ઘટના બની હતી ત્યારે દેશભરના જે ડોક્ટર છે તે વિરોધ કરી રહ્યા છે અને ન્યાયની માંગ કરી રહ્યા છે, ત્યારે સુરતની નવી સિવિલ હોસ્પિટલના પાંચસોથી વધુ ડોક્ટર છે તે અત્યારે હડતાલ પર ઉતરી ગયા છે અને વિરોધ કરી રહ્યા છે અને એક જ માંગ કરી રહ્યા છે કે તે ડોક્ટરોને સેફટી આપવામાં આવે, સુરક્ષા આપવામાં આવે. બેન, કઈ માંગ છે તમારી?
અમારે જે કોલકાતામાં કેસ થયો અત્યારે, અમારી જે ફિમેલ ડૉક્ટર છે આરજીકર મેડિકલ કોલેજમાં, એની જોડે રેપ અને મર્ડર થયું છે અને ત્યાં આગળ તોડફોડ પણ કરી, પાંચથી છ હજાર લોકો આવીને જે એવિડન્સ હતા એ પણ મટાવી દીધા. તો અમે એના માટે જસ્ટિસ ઈચ્છીએ છીએ. પ્લસ આવું આવનારા કોઈ પણ ડૉક્ટર જોડે થાય નહીં. અમે જસ્ટ એમના માટે નહીં પણ બધા ડૉક્ટરના પ્રોટેક્શન ઈચ્છીએ છીએ, ઇન્ક્લુડિંગ છોકરી અને છોકરાઓ, કેમ કે છોકરાઓને પણ આવીને મારી જાય છે. તો આ રીતે નહીં ચાલે એમ કે બધાને પ્રોટેક્શન મળે અને જે ફિમેલ ડૉક્ટર જોડે આવું થયું છે એને જસ્ટિસ મળે અને ઇન ફ્યુચર આવું કશું થાય નહીં, કેમ કે દરેક દિવસે આવા કેસીસ વધી રહ્યા છે. તો
બિલકુલ, તમે બતાવો બેન, શું માંગ છે તમારી? શું માંગ છે તમારી? જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં ડોક્ટરો છે તે વિરોધ કરી રહ્યા છે. બેન, બતાવો, શું માંગ છે તમારી?
નિર્ભયા રેપ કેસના પોસ્ટમોર્ટમ ફાઇન્ડિંગ્સ જે આવ્યા હતા એના કરતાં આ ફાઇન્ડિંગ્સ દસ ગણા વધારે છે અને એના પછી જે હોસ્પિટલને બધું ડિસ્ટ્રોય કરવામાં આવ્યું છે, ઇમરજન્સીના દિવસોમાં જે ઈજા પહોંચાડવામાં આવી છે તે બહુ જ ઘાતક છે. તેના માટે એક જણાએ ડૉક્ટર ફ્રેટર્નિટીએ સ્ટેન્ડ લેવો જ પડશે. અત્યારે અહીંયા પચાસ ટકા ડૉક્ટર જે છે તે બધા ઇમરજન્સીમાંથી આવેલા, છત્રીસ કલાકની ડ્યુટી બજાવીને ઊંઘ્યા વગરના આવ્યા છે, જ્યારે પચીસ ટકા ડૉક્ટર અત્યારે ઇમરજન્સીમાં ફરજ બજાવે છે. તો એના માટે અત્યારે એ છોકરીની એ છોકરીને જસ્ટિસ, એના ફેમિલીને જસ્ટિસ અને વર્ક પ્લેસ સેફ્ટી એ અમારો હ્યુમન રાઇટ છે. એના માટે સેન્ટ્રલ ગવર્મેન્ટે કંઈકનું કંઈક કમેન્ટ કરવું જોઈએ, જે એમને ચારથી પાંચ દિવસથી કોઈ જ જાતની કમેન્ટ નથી કરી.
બેન, બતાવો, તમારી શું માંગ છે?
सर, हमारी ये मांग है कि पहली बात तो जो कोलकाता में हुआ है उसके लिए हमें जस्टिस मिला जाए, वो दीदी को जस्टिस मिला जाए। और दूसरी बात ये है कि सर, कोई भी आके एक पेशेंट का जो रिलेटिव होता है आके मार के चला जाता है। ये जो हीनियस क्राइम हुआ है सर, गवर्नमेंट का हमें प्रोटेक्शन प्रोवाइडेड नहीं है सर। गवर्नमेंट के जो एक्ट्स हैं वो एक बेलेबल ऑफेंस है, हम चाहते हैं कि उनको नॉन बेलेबल ऑफेंस बनाया जाए, लोग समझे कि डॉक्टर पे हाथ उठाना कितना सीरियस ऑफेंस है सर। हमारा एक नोबल प्रोफेशन है तो उसको सीरियसली लिया जाए।